નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે પ્રકરણ-10 માપન, તેમાં આપણે આગળના વિડીયોની અંદર સ્વાધ્યાય 10.1ના 1થી 10 દાખલા સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આજે આપણે દાખલા નંબર 11નો અભ્યાસ કરવાનો છે. તો તેમાં રકમ આપેલી છે કે દોરીના ટુકડાની લંબાઈ 30 સેમી છે. જો આ દોરીનો ઉપયોગ, એટલે કે તેની પરિમિતિ કેટલી છે? 30 સેમી. આપણે પરિમિતિ યાદ રાખવાની, બરાબર? જો આ દોરીનો ઉપયોગ એક ચોરસ બનાવવા, એક સમબાજુ ત્રિકોણ બનાવવા કે એક નિયમિત ષટકોણ બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે તો દરેક આકૃતિમાં એક બાજુની લંબાઈ કેટલી થશે એ આપણે કહેવાનું છે. તો આપણે ખબર જ છે આમાં કે ચોરસની પરિમિતિ 30 ગણવાની, સમબાજુ ત્રિકોણની પરિમિતિ પણ 30 ગણવાની અને ષટકોણની પરિમિતિ પણ 30 જ ગણવાની, કારણ કે દોરીના ટુકડાની લંબાઈ જ 30 સેમી છે, એટલે દરેકની પરિમિતિ આપણે કેટલી ધારવાની છે? આપેલી છે 30. તો ફક્ત એક એક બાજુની લંબાઈ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલાં એ એટલે કે ચોરસની પરિમિતિ શોધીએ, એટલે કે ચોરસની એક બાજુની લંબાઈ શોધવાની છે આપણે. તો આપણે પરિમિતિ તો ખબર જ છે, ચોરસ એટલે કેટલી બાજુ હોય એમાં? 4 બાજુ. તો એક બાજુનું માપ કેટલું છે એ શોધવાનું છે. તો આપણે સૂત્ર લખવું પડે કે ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ છેદમાં ચોરસની કેટલી બાજુ હોય? 4, એને ભાગ્યા 4 કરવાના, બરાબર? કારણ કે આપણે પરિમિતિ તો આપેલી જ છે. કેટલી પરિમિતિ છે? 30. 4 ભાગ્યા 4, કારણ કે આપણે એક બાજુનું માપ શોધવાનું છે. તો 30 ભાગ્યા 4 કરશું એટલે આપણને 7.5 સેમી મળશે. એટલે એક બાજુની લંબાઈ કેટલી હશે? 7.5 સેમી. આ આપણો એ દાખલો, બરાબર? પ્રશ્ન 11માં જ આપણે 3 દાખલા ગણવાના છે. તો પહેલો આપણે એ ગણી નાખ્યો, ત્યાર પછી બી ગણીએ. એમાં એક સમબાજુ ત્રિકોણ કીધો છે. તો સમબાજુ ત્રિકોણ, તો ત્રિકોણને સમબાજુ કીધું છે, બરાબર? તો ત્રિકોણની પરિમિતિ આપણે સૂત્ર પાછું લખવાનું, કોનું લખવાનું? તો ત્રિકોણની પરિમિતિ. તો અહીં ત્રિકોણની પરિમિતિ તો આપણે આપી જ દીધેલી છે, કેટલી છે? 30 છે, કારણ કે એક સરખી છે, ત્રણેયની પરિમિતિ એક સરખી જ આપેલી છે. પણ આપણે એક બાજુનું માપ શોધવાનું છે. તો ત્રિકોણમાં કેટલી બાજુ હોય? 3 બાજુ હોય. તો પરિમિતિ કેટલી છે? 30, એને ભાંગ્યા 3 એટલે 10 તેરી 30, બરાબર? એટલે કેટલું થયું? 10 સેમી. એટલે એક બાજુનું માપ કેટલું થયું? 10. તો દાખલા નંબર 11નો આ બી દાખલો પણ અહીં આપણો પૂર્ણ થાય છે.
ત્યાર પછી એમાં તે સી દાખલો, એક ષટકોણ રચવા માટે, તો ષટકોણની પરિમિતિ આપણે પાછું સૂત્ર લખવાનું કે ષટકોણની પરિમિતિ, ષટકોણની પરિમિતિ. હવે ષટકોણની પરિમિતિ છે, બરોબર? તો એમાં ષટકોણમાં કેટલી બાજુ હોય? નામ ઉપરથી જ ખબર પડી જાય, ષટકોણમાં 6 બાજુ હોય છે. એટલે પરિમિતિ 30 છે, એને ભાંગ્યા 6 કરવાના છે. 6 પંચા 30, એટલે આપણને કેટલી એક બાજુનું માપ મળે છે? 5 સેમી. તો અહીં આપણો દાખલા નંબર 11ના પ્રશ્ન 11 છે, એમાં 3 દાખલા છે, એ, બી અને સી. તો આપણે ત્રણે ત્રણ દાખલા અહીં ગણ્યા છે. હવે દાખલા નંબર 12, એમાં એવું કીધું છે કે એક ત્રિકોણની બે બાજુના માપ આપેલા છે, 12 સેમી અને 14 સેમી છે. જો આ ત્રિકોણની પરિમિતિ 36 સેમી હોય તો ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. આપણને બે બાજુના માપ આપેલા છે, એમાં ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણમાં તો 3 બાજુ હોય, તો જે એક બાજુનું માપ શોધવાનું છે અને પરિમિતિ 36 પણ આપી દીધેલી છે, એટલે આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. તો સૂત્ર લખવાનું કે ત્રિકોણની પરિમિતિ, બરોબર? ત્રિકોણની પરિમિતિ, તો આપણે ઉપરથી જ લખીએ કે ત્રિકોણની પરિમિતિ, ટૂંકમાં પરિમિતિ બરાબર, ત્રિકોણની પરિમિતિ બરાબર સૂત્ર શું છે? બધી બાજુનો સરવાળો. તો લખવાનું બધી બાજુનો સરવાળો. હવે બાજુ તો 2 આપી દીધેલી છે, બરોબર? તો 12 વત્તા 14 આપી દીધેલા છે, વત્તા હજી ત્રીજી બાજુ આપેલી નથી, તો એ આપણે ત્રીજી બાજુ લખવાની છે આમનામ, બરોબર? આ પહેલી, બીજી અને ત્રીજી. તો હવે 12 અને 14નો સરવાળો કરીએ તો કેટલા થશે? 26 વત્તા ત્રીજી બાજુ એ શોધવાની છે આપણે. હવે પરિમિતિ તો આપણે કેટલી આપી દીધેલી છે? 36 પરિમિતિ આપી દીધેલી છે. તો 36 પરિમિતિ કેટલી છે? 36. તો 36 બરાબર 26 વત્તા ત્રીજી બાજુ એ શોધવાની છે. હવે શોધવાનું છે આગળ લઈ લઈ, એટલે ત્રીજી બાજુ શોધવાની છે, એટલે બરાબર બરાબર પછી શું છે? 36 અને 26 વત્તા છે તો કેવા થઈ જશે? ઓછા. હવે 36માંથી 26 જાય તો કેટલા વધે? 10. એટલે ત્રીજી બાજુનું માપ કેટલું હશે? 10 સેમી.
તો આ રીતે આપણો દાખલા નંબર 12 જે છે અહીં પૂર્ણ થાય છે. ત્યાર પછી દાખલા નંબર 13, એમાં એવું કીધું છે કે એક ચોરસ બાગની બાજુનું માપ 250 મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ 20 પ્રતિ મીટર પ્રમાણે કેટલો થાય? દાખલા નંબર 13માં એવું કીધું છે કે ચોરસ બાગની જે છે એક બાજુનું માપ 250 મીટર છે અને એની ફરતે વાડ કરવાનો ખર્ચ એક પ્રતિ મીટરના 20 રૂપિયા લે છે, તો એનો કેટલો થાય કહેવાનું છે આપણે. તો આપણે સૂત્ર કોનું લખવું પડશે? ચોરસ બાગની પરિમિતિ, એટલે કે ચોરસની પરિમિતિ. દાખલા નંબર 13માં ચોરસની પરિમિતિ ટૂંકમાં, બરોબર, બરાબર સૂત્ર શું છે? 4 ગુણ્યા 1 બાજુ, 4 ગુણ્યા 1 બાજુ. હવે 4 ગુણ્યા 1 બાજુ એટલે કેટલા છે? 250 મીટર. હવે 250 ગુણ્યા 4 કરીએ તો કેટલા થશે? 1000. 250 કરીએ તો એ કેટલા થાય છે? 1000 થાય છે. એને ગુણાકાર આપણે કરીએ તો 1000 મીટર. હવે 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો છે? 20 રૂપિયા. તો આપણે લખવાનું ત્રિરાશિ પ્રમાણે કે 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલા છે? 20 રૂપિયા. તો 1000 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? 1000 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો એ શોધવાનું છે. ત્યાં પ્રશ્ન ચિહ્ન મૂકી દેવાનું. તો આપણે ચોકડી ગુણાકાર, તો 20 ગુણ્યા 1000 છેદમાં 1 જતો રહેશે, બરાબર. એ તો કાંઈ એકનું કાંઈ મહત્ત્વ છે નહીં તેમાં આપણે, એટલે 20 ગુણ્યા 1000 કરવાનો, એટલે આપણે કેટલો મળે છે? 20,000 થશે. એટલે વાડ કરવાનો ખર્ચ કેટલો થાય છે? 20,000 થાય છે. ચોરસ બાગને વાડ કરવાનો ખર્ચ 20,000 રૂપિયા થશે. ત્યાર પછી દાખલા નંબર 14, એમાં એવું કીધું છે કે એક લંબચોરસ બાગની લંબાઈ 175 મીટર અને પહોળાઈ 125 મીટર છે. હવે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ 12 પ્રતિ મીટર પ્રમાણે કેટલો થાય? કે 12 રૂપિયા થાય છે એક મીટરે, બરાબર. તો હવે સૌપ્રથમ પહેલાં આપણે લંબચોરસ બાગની પરિમિતિ શોધવી પડશે. પહેલાં લંબચોરસ બાગની પરિમિતિ, ટૂંકમાં લંબચોરસ બાગની પરિમિતિ બરાબર 2 ગુણ્યા, સૂત્ર યાદ કરવાનું, લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. 2 ગુણ્યા લંબાઈ કેટલી છે રકમમાં આપણને 175 મીટર અને પહોળાઈ કેટલી છે? 125 મીટર.
હવે 2 ગુણ્યા 125 અને 175નો કરવાનો છે સરવાળો, એટલે તેનો સરવાળો થાય છે 300. હવે આપણે કરવાનો છે ગુણાકાર, કોની સાથે? 2 સાથે તેનો ગુણાકાર કરવાનો છે, એટલે થશે 600. 300 ગુણ્યા 2 કરીએ એટલે 600 મીટર, એટલે પરિમિતિ કેટલી મળી ગઈ? 600. હવે આપણે 1 મીટર વાળ કરવાનો ખર્ચ કેટલો છે? દાખલા નંબર 14માં 12 રૂપિયા છે, તો 1 મીટર બરાબર 12 રૂપિયા ખર્ચ, બરાબર? તો 600 મીટરના કેટલા? તો 600 મીટર બરાબર કેટલા, એટલે પ્રશ્ન. હવે ચોકડી ગુણાકાર, 12 ગુણ્યા 600 છેદમાં 1, 1 છે એટલા માટે, બરાબર? હવે 12 ગુણ્યા 600 કરીએ તો કેટલા થાય? 12 6 72, પહેલાં ગુણાકાર પછી પાછળ 2 શૂન્ય લગાડી દેવાના, એટલે 600 ગુણ્યા 12 કરીએ એટલે 7200 રૂપિયા થશે ખર્ચ. ત્યાર પછી દાખલા નંબર 15. દાખલા નંબર 15 જે છે એની રકમ એવી છે કે સ્વીટી એક ચોરસ બાગની ફરતે દોડે છે. સ્વીટી એક ચોરસ બાગની ફરતે દોડે છે જેની એક બાજુનું માપ 75 મીટર છે અને બુલબુલ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે, તેમાં લંબાઈ છે 60 છે અને પહોળાઈ 45 મીટર છે. તો કોણે વધારે અંતર કાપ્યું, સ્વીટીએ કે બુલબુલે? તો સૌ પ્રથમ આપણે સ્વીટી કયા બાગની ફરતે દોડે છે? ચોરસ બાગની ફરતે, બરાબર? તો આપણે પહેલાં સ્વીટીનું કરીએ, એટલે કે ચોરસની પરિમિતિ. તો આપણે કોનું લખવાનું? ચોરસની પરિમિતિ એવું લખવાનું. ચોરસની પરિમિતિ બરાબર સૂત્ર શું છે? 4 ગુણ્યા લંબાઈ. 4 ગુણ્યા લંબાઈ એટલે એક બાજુનું માપ હોય, બરાબર? 4 ગુણ્યા લંબાઈ. હવે 4 લંબાઈ કેટલી આપેલી છે આપણને? લંબાઈ આપેલી છે 75 મીટર, સ્વીટી જે બાગની ફરતે દોડે છે તે, બરાબર? હવે 75 ગુણ્યા 4 એટલે 300 મીટર, એટલે સ્વીટી 300 મીટર અંતર દોડી, બરાબર? હવે બુલબુલનું જોઈએ. બુલબુલ લંબચોરસ બાગની ફરતે દોડે છે, તો આપણે લંબચોરસનું સૂત્ર લખવું પડશે. લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. 2 ગુણ્યા લંબાઈ કેટલી છે આપણને? 60 આપેલી છે અને પહોળાઈ કેટલી આપેલી છે? 45 આપેલી છે. હવે 2 ગુણ્યા 60 વત્તા 45 કેટલા થશે? 105. 60માં 45 નાખી તો 105. હવે 105 ગુણ્યા 2 કરવાના છે એટલે 210. એટલે બુલબુલ છે 210 મીટર દોડે છે. હવે કોણ વધારે, આપણે પ્રશ્ન શું પૂછ્યો? કોણ ઓછું અંતર દોડે છે? તો બુલબુલ સ્વીટી કરતાં ઓછું અંતરે દોડે છે, બરાબર?
ત્યાર પછી દાખલા નંબર 16. દાખલા નંબર 16માં આપણને એવું કીધું છે કે નીચેની દરેક આકૃતિની પરિમિતિ કેટલી છે એ આપણે જોવાનું છે. એક ચોરસ છે, લંબચોરસ છે, પછી આ લંબચોરસ, આ ત્રિકોણ છે. તો આપણને સૂત્ર આવડે તો દાખલા તરત જ આવડી જશે, બરાબર? અહીં આપણે પરિમિતિ શોધવાની છે. તો પહેલું એમાં ચોરસ છે, બરાબર? તો આપણે ચોરસનું લખવું પડશે કે ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ સૂત્ર છે. હવે 4 ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે? દરેકની બાજુની 25 25 છે, બરાબર? એટલે 4 ગુણ્યા 25, 25 ચોક 100, એટલે 100 સેમી. હવે ચોરસની પરિમિતિ કેટલી થઈ ગઈ? 100 સેમી, બરાબર? આ પહેલો દાખલાનો જવાબ. હવે બીજો બીમાં લંબચોરસ છે, તો આપણે લખવાનું લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. 2 ગુણ્યા લંબાઈ કેટલી છે? 40 આપેલી છે આકૃતિમાં, અને પહોળાઈ કેટલી આપેલી છે આપણને? 10 આપેલી છે. તો 2 ગુણ્યા 40માં 10 નાખો તો કેટલા થશે? 50. હવે 50 ગુણ્યા 2 કરો તો કેટલા થશે? 100 સેમી. તો બીજી આકૃતિ જે છે લંબચોરસ છે તેમાં પણ તેની પરિમિતિ કેટલી થાય છે? 100 જ થાય છે. એટલે બંનેની સરખી થઈ, ચોરસની તે અને લંબચોરસની તે. હવે ત્યાર પછી દાખલા નંબર સી, એ પણ લંબચોરસ આપેલો છે, એટલે આપણે પણ ફરીથી સૂત્ર લખવું પડશે. લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. 2 ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે આકૃતિમાં? 30. પહોળાઈ કેટલી છે? 20. હવે 30માં 20 નાખો તો કેટલા થશે? 50. અને 50 દુ કેટલા થાય? 100. એટલે દાખલા નંબર સી જે છે તેમાં લંબચોરસ છે તો તેની પરિમિતિ પણ 100 થાય છે. ત્યાર પછી ડી એ ત્રિકોણ છે, તો આપણે સૂત્ર લખવાનું ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણની પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો. એનું સૂત્ર શું છે? બધી બાજુનો સરવાળો, બધી બાજુનો સરવાળો. તો ત્રિકોણમાં ત્રણ બાજુ હોય છે, તો આપણે ત્રણે ત્રણ બાજુનો સરવાળો કરી નાખીએ. એટલે કેટલી છે? 40, એક છે 30, પછી પાછું છે 30, 40 30 30, એનો સરવાળો થાય છે 100 સેમી. એટલે ચારે ચારનો સરવાળો, ત્રણે ત્રણનો સરવાળો થયો 100 સેમી, બરાબર?
એટલે અહીં દાખલા નંબર એ, બી, સી અને ડી ચારે ચારનો પરિમિતિ કેટલી છે? 100 સેમી છે. તો અહીં આપણો સ્વાધ્યાય 10.1 પૂર્ણ થાય છે. આપણે દાખલા નંબર 17 છે એ આપણે કરવાનો નથી, એ પાકી બુકમાં પણ કરવાનો નથી. તમારે પાકી બુકમાં 1થી 16 સુધીના જ દાખલા ગણવાના છે. તો અહીં આપણો સ્વાધ્યાય 10.1 પૂર્ણ થાય છે. અસ્તુ.